હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજે હું તમને સરસ મજાનો એક વિડીયો દેખાડવાનો છું, કારણ કે ગઈકાલે એક સરસ મજાની મિટિંગનું આયોજન થયું હતું, જેને કહેવાય કે યુનિયન સરપંચો દ્વારા એક પરિષદ આખી એક સંગઠન ઊભું કરવામાં આવ્યું છે. એકસો ને લગભગ તેર ગામ, એકસો ને તેર ગામના સરપંચો મળી અને એક આખું સંગઠન રચી અને આખું પરિષદ દળ ઊભું કર્યું છે. એમાં નોખા નોખા હોદ્દા, પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચી એવા હોદ્દા આપી અને સરસ મજાના મહુવા તાલુકાની અંદર એક સરપંચ પરિષદ ઊભું કરવામાં આવ્યું છે, જે લોકોના હિત માટેના કાર્યો, લોકોના અટકાયેલા કામો, કેટલાક પ્રશ્નો અટકાયેલા જે પેન્ટિંગ પ્રશ્નો પીડ્યા હોય એવાને હલ કરવા માટે આજે તમામે તમામ ગામના સરપંચો મળી અને સંગઠન આખું ઊભું કર્યું છે, જેથી કરીને લોકોને સહાય કરી શકે, લોકોના પ્રશ્નોનો ઉકેલ આવી શકે. તો હું તમને આગળ દેખાડું કે ગઈકાલે કેવી મિટિંગનું આયોજન હતું, કોને પ્રમુખ બનાવવામાં આવ્યા, કોને ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા. બન્યા રહો વિડીયોમાં. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બન્યા રહો વિડીયોમાં. શોર્ટ વીડિયો બનાવીએ છીએ અને યુનિયનના પ્રમુખ સિત્તેર ગામના સરપંચો ભેગા થઈ એક યુનિયન રચવામાં આવ્યું. એના પ્રમુખ તરીકે સાખટ
નટુભાઈને આપો.
હા ભાઈ, હવે નટુભાઈને જ આપે.
તમે નહીં આપતા ભાઈ, તમારે નથી દેવું. નટુભાઈને દેવા.
મુનાભાઈને લઈ લો, મુનાભાઈને.
હા તો એ
આ બાજુ
એક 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 ગ્રુપ ફોટો લઈ લઈ તો
હાલો નીચે જઈને ઊભા રહી.
બધા હાથ રાખીએ ને આપણે.
હાલો, બધા હાથ રાખતા, બધા બસ બસ, હાલો.
બધાનો આવી જાય.
મોહનભાઈ
તમે હેમંતભાઈ ઉભા રહો અહીંયા. અહીંયા સાહેબ તમે આવી જાઓ, મોહનભાઈ તમે આવી જાઓ.
આ છે યુનિયન સરપંચનો જે રચાયો હતો, એની અંદર આપણે આ પ્રમુખ તરીકે આ મુનાભાઈની નિમણૂક કરવામાં આવી છે. બાજુમાં છે એ રાતોલના સરપંચ છે, એને
ઊભા રહેજો.
ભારત માતા કી.
પાછા આખે બસ એમ.
બધું આવી જવું જોઈએ.
અરે આખે સર્કિટ હાઉસ આવી જાય.
પછી અમે બે આવી જાવ કેમ કહો, બધા આવો પણ અમે બે નહીં આવતા એમ કહો.
આજરોજ મહુવા તાલુકાના સરપંચશ્રીઓના યુનિયનમાં યુનિયનની આજરોજ આજે આરામગૃહ ખાતે બેઠક મળેલી હતી, જેમાં એક વર્ષ માટે મહુવા તાલુકાના સરપંચ યુનિયનના પ્રમુખ તરીકે મુન્નાભાઈ સાખટ રાણીવાડાની નિમણૂક સર્વમતે કરવામાં આવી છે. તેમજ ઉપપ્રમુખ તરીકે હિંમતભાઈ અડિયા, શંભુભાઈ મોગ અને વિજયભાઈ વાળાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવેલી છે. તેમજ મંત્રી તરીકે નટુભાઈ વ્યાસ અને સહમંત્રી તરીકે ભોળાભાઈ કળસરિયા, ચેતનસિંહ, લખનભાઈ ગઢવી અને નરસિંહભાઈ ઢાપાની આજરોજ સર્વાનુમતે નિમણૂક કરવાની આવી છે, જે એક વર્ષ માટે સરપંચ યુનિયન મહુવાના પદાધિકારીઓ રહેશે. જે સરપંચશ્રીઓના વિવિધ પ્રશ્નો છે એના માટેથી આ યુનિયનની રચના કરવામાં આવેલી છે. તો એમાં સર્વસંમતિથી બધા સરપંચોએ હાજરી આપેલી છે અને તમામ સરપંચશ્રીઓએ આ નિમણૂકને આવકારેલ છે. અસ્તુ, ભારત માતા કી જય.
બોલા તો ઈ નહીં લાવે. હા
ના ના, એ બોલો.
એને લાંબો કર.
સમજો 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 સમજો. હાલે વેટ, વાલે વીડિયો. હલો હલો,
એ આપણે મીડિયા જ આવશે, એમાં ઘટકે નહીં કાંઈ તમ તાર.
ક્યાં આપો બીજા ઉપસરપંચ.